બેશરમ ભાજપાની સરકારમાં ગુજરાતની સાડા છ કરોડની જનતા ભયભીત છે આ વાત બે હજાર બારની અંદર ભારતીય જનતા પાર્ટીના પ્રથમ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલે વિસાવદર તાલુકાના એક ગામમાં જાહેર સભા સંબોધતા કહ્યું હતું કે ગુજરાતનો સામાન્ય નાગરિક ભયભીત પરિસ્થિતિમાં પીડાય છે એ વખતે ભારતીય જનતા પાર્ટીના અત્યારના અનેક દિગ્ગજ આગેવાનો સભા સાંભળતા હતા આજે ગુજરાતમાં દિવસે ને દિવસે કોઈ ને કોઈ ખૂણામાં ક્યાંક મિરજાપુર તો એ ફિલ્મોના લાઈવ દ્રશ્યો ગુજરાતના કોઈ પણ ખૂણામાં ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યા છે થોડા દિવસ પહેલા અમદાવાદના મુખ્યમંત્રીના વિસ્તારની અંદર ખુલ્લે આમ તલવારો સાથે ધારિયાઓ સાથે સાધનો સાથે લુખાગીરી કરવા માટે બે ધડક હિંમતપૂર્વક ભારતીય જનતા પાર્ટીની સરકાર અને કાયદાના વ્યવસ્થાની એસી તેસી કરીને એ લુખાગીરી કરતા આવ્યા ચિત્ર જોવા મળ્યા બે દિવસ પહેલા અમદાવાદના પૂર્વ વિભાગની અંદર મુસાફરોને રોકી રોકી અને લાકડીથી ધારિયાથી સાધનોથી

આગેવાનો ખુલ્લે આમ ગુંડાઓની સામે નશત કરશું એવી ભાષણોની વાતો કરે છે એ સરકારમાં બે હજાર ઓગણીસમાં ગુંડાધારા ધારા એક્ટ આવી ગયો પછી બે હાજર પચીસની અંદર સત્તરસો થી અઢારસો ગુંડાઓનું લિસ્ટ જાહેર કર્યું આ ગુંડા આવી ક્યાંથી ગયા આ ગુંડા પેદા કોને કર્યા આ ગુંડાઓને પોષણ કોને આપ્યું આ ગુંડાને ઉજેર્યા કોને ભારતીય જનતા પાર્ટી સરકાર અને એમાં બેઠેલી મિશિનરી અને આ દેખાયેલા ભાજપાના આગેવાનોએ ગોંડલની અંદર

ભારતીય જનતા પાર્ટીને ચૂંટણીઓ જીતવીથી ગુંડાઓની જરૂર પડે આ ગુંડાઓનો સહારો લેનારી ભારતીય જનતા પાર્ટી ગુંડાને નશ્યત કરવાની હિંમત કરી દાખવી શક્ય ખરી હું ગુજરાતના ગૃહ રાજ્યમંત્રીને એક બીજી એક સાવચેત કરવા માગું છું તમારા તે ગઈ વખતના મંત્રાલયમાં બેઠેલા મંત્રી અને પાર્ટીના પ્રવક્તા એ કહેતા હતા કે શિક્ષણ એનું નો ફાવે તો બીજા રાજ્યમાં તમારે ભણાવવા મોકલી દેવા જોઈએ કેટલી ગંભીરતાપૂર્વકની ને બે જવાબદારીપૂર્વકની વાત ગુજરાતની સાડા છ કરોડની જનતા તમારાથી ત્રાસી ગઈ છે કાયદો અને વ્યવસ્થાના ધજીયા ઉડે છે તમને કહે છે તમારાથી ગુજરાતની જનતાની સુરક્ષા ન થઈ શકતી હોય તો પદથી દૂર થાવ અને કોઈને વ્યવસ્થિત વ્યક્તિને હવાલો આપો જેથી કરીને ગુજરાતની જનતાની સુરક્ષા થાય આ વાત ગુજરાતની જનતાની પીડા સાથે એક વિપક્ષ સરકારને યાદ અપાવી રહ્યો છે કે ગુંડાઓને નશ્યત કરનારી નશ્યત કરવા માટે મેદાને ઉતરેલી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જે ગૃહ મંત્રી છે ને એ ગૃહ રાજ્ય મંત્રીની મુસ્સીદગીરી એની હિંમત એની તાકાત અને એની આ નૈતિક જવાબદારીવાળું પદ એને ભાન હોવું જોઈએ કે મારા ભરોસે ગુજરાતની જનતાની સાડા છ કરોડની જનતાની સુરક્ષાની જવાબદારી મારા માથા ઉપર છે અને તમે સંપૂર્ણ નિષ્ફળ છો આ સહર્ષ સ્વીકારી પદનું ત્યાગ કરો અને ગુજરાતની જનતાને સુરક્ષાનો બીજો વિકલ્પ છોડો